નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આજની રજૂઆતની વાત કરીશું ધ બોસ, અને આ ટાઇટલ એટલા માટે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટેની ટીમની જાહેરાત થઈ ચૂકી છે અને જેની આપણે સતત રાહ જોતા હતા. ઘણી બધી ચર્ચાઓ પણ એની ઉપર થયેલી છે કે આઈપીએલ એક ક્યાંક એક પ્રમાણિત થશે કે કયા પ્લેયરો ફોર્મમાં છે અને કયા પ્લેયરોને લેવા જોઈએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે. એટલે તમામ જે પ્લેયરો હતા, ખેલાડીઓની પણ નજર આઈપીએલ ઉપર હતી અને તમામ ખેલાડીઓ એ પણ પ્રયત્ન કરતા હતા કે વધુમાં વધુ સારું ફોર્મમાં પ્રદર્શન આપીએ, ઇન્ફોર્મ થઈને ક્રિકેટ રમાય, ઇન્ફોર્મ થઈને આઈપીએલ રમાય, જેના કારણે ખેલાડીઓને તક મળે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે. અને જેની આપણે રાહ જોતા હતા એ આખરે થઈ ગઈ, ટીમની જાહેરાત થઈ છે. ટીમની જાહેરાત કેવા પરિપ્રેક્ષ સાથે થઈ છે, શું જે ખેલાડીઓના નામ સામે આવ્યા છે એ યોગ્ય ખેલાડીઓ છે? કારણ કે બીસીસીઆઈ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો એ તમામ પાસાઓને જોઈને નિર્ણય લેવામાં આવ્યો છે. શું આની અંદર આવનારા દિવસોમાં કોઈ ચેન્જીસની શક્યતાઓ છે? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. અમદાવાદમાં મળેલ બીસીસીઆઈ સિલેક્શન કમિટીની બેઠકના અંતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ભારત ટીમની જાહેરાત કરી દેવામાં આવી છે. રોહિત શર્મા કેપ્ટન તરીકે યથાવત છે, જ્યારે હાર્દિક પાંડ્યા પણ વાઇસ કેપ્ટન તરીકે યથાવત છે. રોહિતના પાર્ટનર તરીકે યશસ્વી જયસ્વાલની પસંદગી થઈ છે, જ્યારે વિરાટ કોહલી અને સૂર્યકુમાર યાદવ ત્યારબાદના સ્ટ્રાઇક બેટર્સ તરીકે ટીમમાં સમાવાયા છે. એક મોટો ફેરફાર વિકેટ કીપરમાં કરાયો છે. કેએલ રાહુલની બાદબાકી થઈ ગઈ છે અને ઋષભ પંત અને સંજુ સેમસનને તેમના આઈપીએલ ફોર્મના કારણે ટીમમાં સમાવાયા છે. શિવમ દુબે લોઅર મિડલ ઓર્ડરના મહત્વના બેટર્સ છે, જ્યારે ત્યારબાદ ઓલરાઉન્ડર્સ તરીકે અક્ષર પટેલ, રવિન્દ્ર જાડેજાનો ટીમમાં સમાવેશ કરાયો છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જસપ્રીત બુમરાહ સાથે સિરાજ અને અર્શદીપનો સમાવેશ કરાયો છે, જ્યારે સ્પિન ડિપાર્ટમેન્ટમાં રવિન્દ્ર જાડેજા ઉપરાંત ચહલ અને કુલદીપને પણ ટીમમાં સ્થાન મળ્યું છે. પોતાના નબળા ફોર્મના કારણે શુભમન ગિલને રિઝર્વ ખેલાડી તરીકે ખલીલ અહેમદ, રિંકુ સિંઘ અને આવેશ ખાન સાથે પસંદ કરાયા છે. Bureau report, sport desk, Ahmedabad. ચર્ચાની શરૂઆત કરીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની જે ટીમના ખેલાડીઓની જે જાહેરાત કરવામાં આવી છે, જાહેરાત કેવી લાગી રહી છે અને શું આ જાહેરાત યોગ્ય છે? અશોકભાઈ, સામાન્ય રીતે પહેલો પ્રશ્ન એ રીતે તમામ દર્શક મિત્રો એ પણ જાણવા ઈચ્છતા હોય કે જે ખેલાડીઓના નામ સામે આવ્યા છે, ઓવરઓલ જો આખી ટીમને જોવા જઈએ તો કેવી ટીમ લાગી રહી છે, કેવી આ જાહેરાત?
સી, બે હજાર સાતમાં ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં, અને ત્યાર પછી ઘણી બધી વાર એવા પ્રસંગો આવ્યા કે ભારત ચેમ્પિયન બની શકે, પણ ભારત ચેમ્પિયન બની શક્યું નહીં. બે હજાર એકવીસમાં પણ, બે હજાર બાવીસમાં પણ એવી સ્થિતિ આવી, બે હજાર એકવીસમાં પણ એવી સ્થિતિ આવી, પણ ભારત ચેમ્પિયન ના બની શક્યું. એટલે ક્યાંક વસવસો તો ચોક્કસ હતો કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફરીવાર જીતવો છે. ઓગણીસો ત્યાસીમાં વન ડે વર્લ્ડ કપ ભારતે જીત્યો, ત્યાર પછી બે હજાર અગિયારમાં ફરી એકવાર વન ડે વર્લ્ડ કપ જીતવામાં ભારત સફળ થયું. એ જ પ્રમાણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ એકવાર તો જીત્યો છે, પણ બીજી વાર જીતવા માટે ભારત સફળ થયું નથી. સેમિફાઇનલ સુધી પહોંચ્યું છે, પણ છેક જેને કહેવાય કે જે ટ્રોફી જીતવી છે, ટ્રોફી જીતવામાં બીજી વાર સફળ થયું નથી. ટીમની જાહેરાત જે કરવામાં આવી છે બીસીસીઆઈ દ્વારા, મોટાભાગના એ જ ખેલાડીઓ છે કે જે આની પહેલાંના વર્લ્ડ કપમાં ટીમમાં સામેલ હતા. સિનિયર ખેલાડીઓની આપણે વાત કરીએ તો બે હજાર બાવીસની જ્યારે ટીમ વર્લ્ડ કપની હતી તો રાહુલ એમાં હતા, રોહિત હતો, વિરાટ, સૂર્યા, હાર્દિક, રિષભ, આ બધા ખેલાડીઓ ઓલરેડી ત્યાં હતા. હવે ક્યાંક થોડા ઘણા ચેન્જીસ કરવામાં આવ્યા છે. જેમ અપેક્ષા હતી કે ભાઈ આઈપીએલમાં કેવું ફોર્મ ખેલાડીઓ દાખવે છે અથવા તો કઈ રીતની ફિટનેસનું પ્રદર્શન કરે છે, એના ઉપર એક બે નજર આપણી ચોક્કસ હતી. અને ખાસ કરીને એમાં જે રીતે રિષભ પંતને આઈપીએલમાં રમાડવામાં આવ્યો અથવા તો એની ફિટનેસ ટેસ્ટ પસાર થયો, ત્યાર પછી બધાને એમ હતું કે શું આ ખેલાડી ફરી એકવાર પોતાના પગ ઉપર ઊભો થઈને એ જ પ્રમાણે રમી શકશે કે જે પહેલાં રમતો હતો. શંકા બધાને હતી. મોટાભાગે એમ હતું કે કદાચ આ ખેલાડી ફરી નહીં રમી શકે, પણ અલ્ટિમેટલી એનાથી ઊંધું બન્યું. જે રીતે રમ્યો, જે સ્ટાઇલથી રમ્યો, જેણે શોટ્સ માર્યા છે, કોઈ પણ જગ્યાએ કવરમાં હોય, મિડ વિકેટ ઉપર હોય, ખેલાડી વિકેટ કીપરની પાછળના ભાગમાં હોય, બેસીને હોય, પગ નીચે મૂકીને હોય, તો આ તમામે તમામ પ્રકારના શોટ્સ રમીને રિષભ પંતે ક્યાંક પ્રસ્થાપિત કરી દીધું કે આઈ એમ the best. એનાથી વિશેષ ત્રણ ખેલાડીઓ હતા કે જે ખેલાડીઓ આના કન્ટેન્શનમાં હતા, તો ક્યાંક એ પુરવાર કરીને રિષભ પંતનું ની એન્ટ્રી થઈ છે. અને ઓવરઓલ જોવા જાઓ તો મોટા ચહલ પાછા આવ્યા છે, શુભમન ગિલ રિઝર્વ ખેલાડી તરીકે જતા રહ્યા છે. એટલે ઈરાદો ચોક્કસ છે કે ભાઈ કોઈ પણ હિસાબે વર્લ્ડ કપ જીતવો, અને એ માટે જે કોઈ ઇન્ગ્રેડિયન્ટ, જે કોઈ ફેરફારો કરવાના હતા એ ફેરફારો કરવામાં આવે. Jasprit Bumrah is going to be there, એની સાથે સિરાજ છે, એની સાથે અર્શદીપ છે, તો આ બધા ખેલાડીઓ આપણે પહેલાં જોઈ ચૂક્યા છે. તો જે ચેન્જીસ થયા છે એ ચેન્જીસ કેએલ રાહુલની બાદબાકી થઈ છે ટીમમાંથી, ત્યાર પછી જેને કહેવાય કે શુભમન ગિલ, એને રિઝર્વ ખેલાડી બનાવવામાં આવ્યો છે. આ બે મહત્ત્વના કે રિંકુ સિંહ અગેન એ ગયા વર્લ્ડ કપમાં રમ્યા હતા, એને પણ રિઝર્વ ખેલાડીમાં સમાવવામાં આવે છે. એટલે આ બે ચાર ફેરફારોને જો વાત કરીએ તો મોટાભાગે ટીમ એ જ પ્રમાણેની છે. હવે જે નવા ખેલાડીઓ તો કોઈ આવ્યા નથી એક્ઝેક્ટલી નવા આપણે જોઈએ તો, પણ યજુવેન્દ્ર ચહલને ફરીથી તક આપવામાં આવી છે. એટલે યજુવેન્દ્ર ચહલ કેવી રીતે એકવાર નહીં રમે રમવું અને ત્યાર પછી આવવું, આ બહુ દિગ્ગજ ખેલાડી છે, આ ખેલાડી પાસે ક્ષમતા છે, એને ફરી એકવાર તક મળી છે. અક્ષર પટેલને ફરી તક મળી છે એક, કારણ કે એ પણ ઓલરાઉન્ડર તરીકે ટીમમાં સમાવાયા છે. એટલે ક્યાંક ખેલાડીઓ તો જૂના જ છે, બહુ ખાસ મોટા ફેરફારો માત્ર ને માત્ર બે ફેરફાર જે વિકેટ કીપરના થયા છે એ સૌથી મહત્ત્વના છે. અને સંજુ સેમસનને ટીમમાં સમાવ્યા છે અને રિષભ પંત આવ્યા છે. તો હું માનું છું કે બેલેન્સ ટીમ છે. પણ સૌથી વધારે જે ખતરો હતો તો સૌથી વધારે જે ભારતને તકલીફ પડે છે કે આઈપીએલમાં જે ખેલાડીઓ રમી ગયા છે, ચોગ્ગા છગ્ગા મારે છે, એ હવે આપણી સામે આવીને ચોગ્ગા છગ્ગા મારશે, અહીંની પ્રેક્ટિસ લઈને ત્યાં આગળ આપણને તકલીફ આપશે. એટલે આ એક શક્યતા નકારી ના શકાય.
બિલકુલ. અને એ અને બીજી વસ્તુ આપે કહી કે ચોગા છગ્ગા તો મારશે જ, પરંતુ તમામ પ્લેયરો એકબીજા સાથે રમેલા છે એટલે કોની કઈ દુખતી નસ છે, કયો પ્લેયર કઈ જગ્યાએ ડાઉન થઈ રહ્યો છે એ પણ તમામ ટીમના પ્લેયરોને ખબર પણ હશે.
એક્ઝેક્ટ, બિલકુલ
અને આપણે પણ આશા એ જ રાખીએ કે આપણા પ્લેયરો પણ એટલી જ શાતિર રીતે, કહેવાય કે ગેમ પ્લાન રીતે ત્યાં પણ રમે.
રાઈટ, કરેક્ટ.
પરંતુ આપે વાત કરી કેએલ રાહુલની એક્ઝિટ થઈ. કેએલ રાહુલની એક્ઝિટ, શું કેએલ રાહુલ આઈપીએલની અંદર ફોર્મમાં નથી, કાં તો પછી કેએલ રાહુલની જગ્યાએ રિષભ પંતની વાત છે, સંજુ સેમસનની વાત છે કે જે રીતે અત્યારે સંજુ સેમસનની વાત હોય તો જે રીતે બેટિંગ કરી રહ્યા છે કે રિષભ પંત બેટિંગ કરી રહ્યા છે, કે એક બેટરની દ્રષ્ટિએ આ બંને પ્લેયર વિકેટ કીપર તો ઠીક ઠીક છે, પરંતુ એઝ અ બેટરની દ્રષ્ટિએ વધારે મજબૂત છે, એટલા માટે ક્યાંક વધારે લેવામાં આવ્યા હોય, પસંદ કરવામાં.
સી, બહુ સાચી વાત છે, કારણ કે જે રીતે શુભમન ગિલને શા માટે ટીમમાં નથી લેવામાં, કે જગ્યા જ નથી ટીમમાં. ઓપનિંગની અંદર ધારો કે તમારે કોઈ ખેલાડી જોઈએ તો તમારી પાસે જગ્યા નથી. તમે કોઈ ટીમમાં ચાર ત્રણ વિકેટ કીપર તો સમાવી ના શકો. ત્રણ વિકેટ કીપરો ચર્ચામાં હતા. ઈશાન કિશન તો ખેર ચર્ચામાં હતો જ નહીં, પણ કેએલ રાહુલ, રિષભ પંત અને સંજુ સેમસન. કેએલ રાહુલ ગયા વખતનો વર્લ્ડ કપ પણ રમી ચૂક્યા છે, બે હજાર બાવીસમાં પણ ટીમમાં હતા. આ વખતનું એમનું નબળું ફોર્મ એમને નડી ગયું. સૌથી મહત્ત્વની વાત જે અહીંયા બની છે, રિષભ પંતની પસંદગી કેમ થઈ? જેણે અગિયાર કેચ કર્યા છે, ત્રણ સ્ટમ્પિંગ કર્યા છે અને એની સાથે સાથે દરેક મેચમાં રન પણ બનાવે છે, ટીમને પણ જીતાડી છે. અને એની જે એની રમવાની જે સ્ટાઇલ છે એ સ્ટાઇલ એ ફિનિશર તરીકેની સ્ટાઇલ છે, અથવા તો આવા છગ્ગા ચોગ્ગા મારીને જીતાડવા હોય તો એ જીતાડી શકે એવી એમની સ્ટાઇલ પર્ટિક્યુલરલી આઈપીએલમાં પ્રસ્થાપિત થઈ. જોવામાં શું આવે છે કે how you are connecting the bat, તમે શોર્ટ કેવી રીતે રમો છો.
પહેલાં હતું કે કદાચ આ ફિટનેસ પાસ નહીં કરે તો તો કોઈ સવાલ નથી, એને રમાડવામાં તો આવ્યો આઈપીએલમાં, પણ ત્યારે જ જોયું હતું કદાચ બે ચાર મેચમાં કદાચ એને તકલીફ થાય અને he may not, but it did not happen. એ વ્યક્તિએ જબરજસ્ત રીતે વિકેટ કીપિંગ કર્યું, જબરજસ્ત રીતે બેટિંગ કરી અને ગજબનો આત્મવિશ્વાસ એનામાં છે. તો એની પસંદગી તો આમે પહેલાં હતી જ, કારણ કે Rishabh Pant was a team member. એટલે અને બીસીસીઆઈની એક ખાસિયત છે કે જે એના જૂના ખેલાડીઓ છે અથવા તો જે ખેલાડીઓ ઓન પેપર જે પહેલાં રહી ચૂક્યા છે એમને તો એ ફરીથી ટીમમાં લાવશે જ. રવિન્દ્ર જાડેજા રીતે પાછા આવી ગયા પછી, જસપ્રીત બુમરાહ આવી ગયા પછી પાછા, તો જેનું જેનું સ્થાન છે એ સ્થાન તો મળે જ. રિષભ પંતને એક્સિડન્ટ થયો પછી જે પરિસ્થિતિ, જ્યારે એક્સિડન્ટ થયો ત્યારે he was member of the team, એટલે ફરી એના એક્સિડન્ટમાંથી એ થયો ત્યારે એને કીધું ભાઈ આનું ફિટનેસ ટેસ્ટ એ પસાર કરે. પછી બીસીસીઆઈએ પ્રૂવ કર્યું કે ઓકે ફિટ ફિટ છે અને આઈપીએલ રમાડ્યો અને એ સારું રમ્યો, બેટિંગ સારી કરી, કીપિંગ સારી કરી, કેચીસ સારા લીધા. પછી now number two is Sanju Sanju Samson. Now the આ યંગ મેન એવો છે કે ઘણી મોટી મેચોમાં એને તક મળી છે, but I don't know, unlucky enough છે કે એટલું એનકેશ નથી કરી શકતો. આ વખતે તમે એની કારકિર્દી જુઓ આઈપીએલમાં, આ this particular year, what a batting, કેટલી જબરજસ્ત બેટિંગ કરી રહ્યો છે ખેલાડી, કેટલું પરફેક્ટ એનું એનું કનેક્શન થાય છે, કેટલા પરફેક્ટ એના ટાઈમિંગ આવે છે અને વિકેટ કીપર સારો છે. કેપ્ટન તરીકે પણ, રાજસ્થાન રોયલના કેપ્ટન તરીકે બી ટીમને નંબર વન પર એ લઈ આવ્યો છે. તો એનું કોન્ટ્રીબ્યુશન ટીમને નંબર વન પર લાવવામાં મોટા ભાગનું છે. Let me tell you, ભલે બાકી બધા બેટર્સ રમે છે પણ એ તો રમે જ છે. તો એ ક્યાંક ને ક્યાંક એ રન્સ પણ એના વધારે બન્યા છે, સ્ટમ્પિંગને એની જે વાત કરી એ પણ એનાથી વધારે. ત્રીજો હતો કેએલ રાહુલ. આ ત્રણ જણ હતા, એમાંથી બે લેવાના હતા. એટલે જ્યારે ત્રણમાંથી બે લેવાના હોય તો સીધે સીધું એમને એમ જ કહેવું પડે કે ભાઈ who is the best, એને લઈ લો તમે. તો બેસ્ટની અંદર સંજુ સેમસન અને રિષભ પંત આવ્યા એટલે બેને લેવામાં આવ્યા. અહીંયા આગળ બહુ જ અગત્યની વાત થઈ કે કેએલ રાહુલ ગયા વર્લ્ડ કપમાં રમી ચૂક્યા છે. આપણે જે મેચ હારી ગયા એમાં માત્ર એમના પાંચ રન હતા અને અનુભવી ખેલાડી, ઘણી સારી ઇનિંગ પણ રમી છે એમને, એવું નથી, પણ ટીમમાંથી એમને પડતા મૂકવામાં આવ્યા છે. રિઝર્વ ખેલાડી પણ તરીકે તરીકે પણ નહીં, but he has made a exit. તો આ એક વસ્તુ મોટી કહી શકાય કે આ એક ખેલાડીને, જે દિગ્ગજ ખેલાડી, ભારતનો કેપ્ટન રહી ચૂક્યો છે, એ ખેલાડીને આજે બીસીસીઆઈએ પડતો મૂક્યો છે.
બિલકુલ. રોહિત શર્માની સાથે ઓપનિંગની વાત આવે એટલે એની ઉપર પણ પ્રશ્ન આવે કે રોહિત શર્મા કેપ્ટન ઓપનિંગ તરીકે એમની સાથે ને યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્માની કેમેસ્ટ્રી જે આપણે અગાઉ પણ મેચોમાં જોઈ છે, વનડેમાં જોઈ છે કે પછી ટેસ્ટમાં જોઈ છે, આ પસંદગી કેટલી યોગ્ય છે? કારણ કે કોહલી ઓપનિંગ કરે એવી પણ ક્યાંક અફવાઓ ચાલતી હતી.
Kohli has already done it. એવું કંઈ નથી કે કોહલી ક્યારે ઓપનિંગ બેટ્સમેન તરીકે રમ્યા નથી, બટ the thing is કે જ્યારથી યશસ્વી જયસ્વાલની એન્ટ્રી થઈ છે ત્યારથી બધા જે સમીકરણો છે બદલાઈ ગયા છે. એટલો બધો સ્ટ્રોંગ ખેલાડી તમને ઓપનિંગમાં મળ્યો છે. પહેલાં એના અને ગિલ વચ્ચે જબરજસ્ત સંઘર્ષ હતો, મીન્સ કોમ્પિટિશન હતી, but this man had gone far off, ઘણું બધું આગળ નીકળી ગયું એનાથી. અને પછી ભારતીય ટીમ કમ્પેલ થઈ ગઈ કે નહીં યાર, ઓપનિંગ તો યશસ્વી જયસ્વાલ જ કરશે. હવે ઓપનિંગ કેટલા ઓપનિંગ બેટ્સમેન તમારી પાસે હોય? એક હોય, બે હોય, ત્રણ હોય, તો તમારી પાસે બે ખેલાડી તો ઓલરેડી છે. તો પછી ગિલને તો ભાઈ એમને કે રિઝર્વમાં રાખો. પછી પાછું એનાથી વિશેષ આગળ તમે જાઓ તો વિરાટ કોહલી છે, સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, તો જગ્યા ક્યાં છે? તો યશસ્વીનું જે છે, એક તો પહેલું એનું ફોર્મ જબરજસ્ત છે, બીજું કે ફિયરલેસ રમે છે, ટી ટ્વેન્ટીને અનુરૂપ રમે છે. ગયા વર્ષે ટી ટ્વેન્ટીની અંદર સર્વાધિક રન બનાવનાર ખેલાડી છે, આ વખતે પણ હમણાં એણે સેન્ચુરી મારી દીધી છે. તો એના માટે કોઈ બીજો પ્રશ્ન ઊભો થતો નહોતો. બીજી સૌથી મહત્ત્વની વાત કે લેફ્ટી રાઇટીનું combination, see this is very important. આજે જ્યારે તમે લેફ્ટી રાઇટીનું કોમ્બિનેશન લઈને મેદાનમાં ઉતરો છો તો સામેની ટીમના બોલરને બોલિંગ એડજસ્ટ કરવા માટે ઘણી તકલીફ પડે, કારણ કે આખી ફિલ્ડ પ્લેસિંગ તમારે ચેન્જ કરવું પડે, તમારે ફિલ્ડિંગ ચેન્જ કરવી પડે, તમારી બોલની મુવમેન્ટ ચેન્જ થાય, તો all sorts of troubles are there. તો એમાં ક્યાંક ને ક્યાંક બોલર એડજસ્ટ ના થઈ શકે અને એ એડવાન્ટેજ એ બેટિંગ લાઇનઅપને મળે અને એ લોકો રન સારા બનાવી શકે. તો યશસ્વી જયસ્વાલનું ઓપનિંગમાંથી હટવું નામુમકિન હતું, એ તો ત્યાં જ રહેશે. એટલે ત્યાર પછીની જે એટલે જે વિરાટ કોહલીની આપણે વાત કરી, વિરાટ હતી ચર્ચા આવી, પણ વિરાટ કોહલી એ વન ડાઉન અથવા તો ટુ ડાઉન જ્યાં એને એક જગ્યા આપશે ત્યાં આગળ રમશે. એટલે ક્યાંક એક વસ્તુ મહત્ત્વની બની છે કે ભાઈ વિરાટ કોહલી ઓપનિંગ બેટ્સમેન નથી, રોહિત શર્મા કેપ્ટન છે, હાર્દિક પંડ્યા વાઇસ કેપ્ટન છે. આ બધા ખેલાડીઓ જે ચર્ચા ચાલતી હતી ને, આને આમ થશે, આને આમ થશે, આઈપીએલમાં આમ થયું છે, પણ હું નથી માનતો કે બીસીસીઆઈ આ કોઈ પણ વસ્તુથી જરા પણ ઇમ્પ્રેસ થઈ હોય. એમને જે પ્રમાણે ટીમનું સિલેક્શન કરવાનું એ પ્રમાણે ટીમનું સિલેક્શન કર્યું છે. ઓપનિંગ યશસ્વી અને રોહિત શર્મા જ કરશે એ પ્રસ્થાપિત થઈ ગયું છે.
બિલકુલ. હાર્દિક પંડ્યાની આપે વાત કરી, હાર્દિક પંડ્યાની સાથે સાથે એ પણ ગુજરાત તરીકે એક આનંદ આવે કે ગુજરાતના ત્રણ ત્રણ પ્લેયર ટીમની અંદર સમાવેશ થાય છે, કારણ કે જો વાત કરીએ બુમરાહ છે કે પછી સૌરાષ્ટ્રના જાડેજા છે, બરોડાનો હાર્દિક, કેટલી આનંદની વાત એઝ અ ગુજરાતી તરીકે અને ગુજરાત માટે પણ.
આનાથી વિશેષ બહુ તમને રસપ્રદ માહિતી બધા દર્શક મિત્રોનો ખ્યાલ જ હશે. આપણે ત્યાં ત્રણ એસોસિએશન છે, Saurashtra cricket association, Gujarat cricket association અને બરોડા ક્રિકેટ એસોસિએશન. આ ત્રણેય એસોસિએશનના એક એક ખેલાડી સિલેક્ટ થાય છે, એટલે એનાથી વધારે આનંદની વાત. અને કમ્બાઈન જુઓ તો ગુજરાતના ત્રણ ખેલાડી, રવિન્દ્ર જાડેજા રિપ્રેઝન્ટ કરે છે સૌરાષ્ટ્રને, જસપ્રીત બુમરાહ રિપ્રેઝન્ટ કરે છે અમદાવાદને, હાર્દિક પંડ્યા રિપ્રેઝન્ટ કરે છે બરોડાને. તો આ રીતે બહુ મહત્ત્વનું. અને અમે જોવા જઈએ તો છેલ્લા ઘણા વર્ષોથી જે ભારતની ટીમ બને છે એ ટીમમાં ગુજરાતી ખેલાડીઓનું સ્થાન બહુ જબરજસ્ત રીતે મજબૂત થતું જાય છે અને they are establishing themself. Gujarat એટલે I am talking about all three associations.
રવિ પુજારાની બી હોઈ શકે વાત કે કૃણાલ પંડ્યાની પણ આપણે વાત કરી શકીએ કે અહીંયા આગળ જે આપણે બીજા ગુજરાતના ખેલાડીઓ છે એની પણ વાત કરી શકીએ. તો અને ભારતનું વજન પડે, વજન ગુજરાતનું વજન, વજન ઇન the sense કે ભાઈ ત્રણ ખેલાડી તો ગુજરાતના હોય હોય ને હોય, અને આ ત્રણ ખેલાડીઓએ ભારતના અત્યાર સુધીના વિજયમાં મહત્ત્વનો ફાળો આપેલો છે. એ સૌથી મહત્ત્વનો, જે જે મેચોમાં એ ખેલાડીઓ રમ્યા છે એ ખેલા એ ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું છે. તમે જો રવિન્દ્ર જાડેજા અને જે રીતે હાર્દિક પંડ્યા ઓલરાઉન્ડર તરીકે ભારતીય ટીમમાં છે, આપણે જોયું હશે કે કેટલી બધી મેચો આ બે ખેલાડીઓએ જીતાડી છે. જસપ્રીત બુમરાહ વર્લ્ડનો ખતરનાક બેટ્સમેન, બોલર, અને એણે કેટલી જબરજસ્ત બોલિંગથી કેટલી મેચો આપણને જીતાડી છે. એટલે બહુ ગૌરવની વાત છે કે ત્રણ ગુજરાતના ખેલાડીઓ છે અને એ પણ દરેક અલગ અલગ એસોસિએશનના. ગૌરવની વાત તો છે જ.
બિલકુલ, અલગ અલગ એસોસિએશનના ત્રણેય ગુજરાતી ખેલાડીઓ જોવા મળશે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં, એટલે એક ગુજરાતી તરીકે આનંદ તો છે. પરંતુ બેટિંગ લાઇનઅપની તો ખાસ કરી કે ટી ટ્વેન્ટીની વાત છે, આપણે આઈપીએલની વાત કરીએ કે ચલો નેશનલ વાઇઝ વર્લ્ડ કપની વાત કરીએ, ડોમિનેશન એક બેટર્સનું હોય છે, પરંતુ બોલિંગ લાઇન પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. બોલિંગ યુનિટની જો વાત કરવામાં આવે તો ફાસ્ટ બોલિંગની યુનિટ ઉપર જો એક નજર નાખીએ છીએ તો બુમરાહ છે, સિરાજ છે, સાથે અર્શદીપની પસંદગી કરવામાં આવી છે. આ ઓવરઓલ આ યુનિટ કેટલું યોગ્ય છે, એને કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
It has a great role to play, કારણ કે જ્યારે તમે ભારતની બહાર રમતા હોય ત્યારે તમારું ફાસ્ટ બોલિંગ યુનિટ અને ખાસ કરીને જ્યારે જસપ્રીત બુમરાહ એને સ્પિયર હેડ કરતા હોય, means he is the you know leader of that, તો બહુ અગત્યનું છે કે તમે કેટલું સારું પરફોર્મ કરો છો. અને બીજું કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં સિરાજ આવ્યા હતા આપણે અહીંયા અમદાવાદમાં જ્યારે મેચ હતી ત્યારે, તો એમણે પણ એ વાત કરી કે it's always a privilege to play for India, અને એમાં જસપ્રીત બુમરાહ જેવા ખેલાડી સાથે આપણે બોલિંગ કરવી એ તો એક સ્વપ્ન જેવું કહેવાય. તો વોઝ વેરી મચ કન્સર્ન. બીજું, સિરાજની જે અત્યારની સ્પીડ છે, સ્પીડ જબરજસ્ત છે, એક્યુરેસી સારી છે, વિકેટો લે છે. જસપ્રીત બુમરાહ ઓલરેડી આઈપીએલમાં પણ વિકેટો સારી લે છે, અધરવાઇઝ પણ એનો જે પરફોર્મન્સ છે એ દરેકે દરેક ફોર્મેટમાં એનો શાનદાર છે, એટલે એ પણ વસ્તુ બરાબર છે. અર્શદીપ ગઈ બે હજાર બાવીસ વર્લ્ડ કપની ટીમમાં પણ હતો, he has impressed લોટ, કારણ કે એની પાસે એક લેફ્ટ આર્મ બોલિંગ છે, હાઇટ છે એની, બોલની મુવમેન્ટ એની સારી થાય છે અને એ ક્યાંક ને ક્યાંક એક એસેટ પુરવાર થાય એવું છે. બની શકે ક્યારેક ત્રણ સ્પિનરો રમાડે તો એને કદાચ બહાર કરવા, પણ હું માનું છું કે આ ત્રણ જે ફાસ્ટ બોલર્સ છે અને then you have got additional fast bowler in Hardik Pandya. એટલે ધારો કે તમારે કોઈ વાર એવું બને કે ઘણીવાર ત્રણ ફાસ્ટ બોલર્સ નથી જોઈતા તો તમે હર્ષદીપને બાજુ મૂકી શકો અને જસપ્રીત બુમરાહ, સિરાજ અને હાર્દિક પંડ્યા ફાસ્ટ બોલિંગ કરી શકે. તો આ પરિસ્થિતિ પણ yes, he is a very good bowler, young છે, એન્થુઝિયાસ્ટ છે, આમાં આઈપીએલમાં પણ પ્રદર્શન એનું સારું છે. તો એ ખેલે આ ખેલાડી જે લાંબા સમય સુધી ચાલનાર ખેલાડીઓ, યુવા ખેલાડીઓ છે, એમને તક મળવી જરૂરી છે. અને હર્ષદીપ અને ઓવરઓલ તમે જો કમ્બાઇન્ડ જો ફાસ્ટ બોલિંગ યુનિટ, તો હું માનું છું કે it is very good unit. એમાં સિરાઝ ઓફકોર્સ થોડા રન્સ એની બોલિંગમાં જાય છે, even Arshdeep, but on given day એ લોકોની જે પેનેટ્રેશન પેનેટ્રેટેડ બોલિંગ છે એ જબરજસ્ત હોય છે.
બિલકુલ. સ્પિન ડિપાર્ટમેન્ટની સાથે વાત કરીએ, કારણ કે અક્ષર છે અને જાડેજા છે એટલે ચલો ઓલરાઉન્ડર છે, એટલે બે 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 બોલર તો આપણને મળે છે. અને આપે ચહલની પણ વાત કરી કે ચહલને એક તક આપવામાં આપી આવી છે, તો આ એક કોમ્બિનેશન બનશે, કારણ કે ચહલ છે, કુલદીપ છે, અક્ષર છે, જાડેજા છે, આ ચાર જણાનું જે કોમ્બિનેશન બનશે સ્પિન ડિપાર્ટમેન્ટની અંદર એ કેટલું મજબૂત બનાવી રહ્યું છે?
સી, જ્યાં આગળ મેચો રમાવાની છે ત્યાંની પીચો કેવી છે, કારણ કે ઘણા કહે છે કે બનેલી પીચો છે, તો એના ઉપર કયા બોલરને કેટલો એનો સપોર્ટ મળે છે એ જોવાનું રહેશે. આપણે જે ખેલાડીઓ, ચાર ખેલાડીઓ છે આપણી પાસે, જે અક્ષર છે, રવિન્દ્ર જાડેજા છે અને બે એક્સક્લુઝિવ સ્પિનર છે તમારી પાસે, કુલદીપ યાદવ અને ચહલ. ચહલ બહુ જ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છે, ભારતીય ટીમમાંથી પડતા પણ મુકાયા હતા, ત્યાર પછી ઘણું બધું ક્રિકેટ ગુમાવવું પણ પડ્યું છે. Again he is back. એટલે પહેલી વસ્તુ છે કે એને ટીમમાં કેટલી તક મળશે એ સૌથી પહેલાં મોટા મોટો સવાલ, કારણ કે રવિન્દ્ર જાડેજા એક ઓલરાઉન્ડર તરીકે જો રમતા હોય અને જો ભારતને બેટિંગની વધારે મજબૂતી કરવાની હોય તો એ પછી અક્ષર પટેલને પણ ટીમમાં રાખી શકે. તો તમારી પાસે એક્સક્લુઝિવ સ્પિનર તરીકે એક જ જગ્યા છે અને એ કુલદીપને જાય, because Kuldeep has been consistently bowling very well. આઈપીએલમાં પણ એની બોલિંગ જોરદાર છે, ઇવન ટી ટ્વેન્ટીમાં પણ સારી છે ને ઓવરઓલ પણ એની બોલિંગ સારી. એટલે ટીમના ઇલેવનમાં કોણ આવે છે એ ખાસ અગત્યનું છે. હા, એક વસ્તુ ચોક્કસ છે કે બધી જ મેચો ચહલને રમવા મળે એવી શક્યતાઓ નથી મારી દ્રષ્ટિએ. એટલે એવું ડિસહાર્ટન થવાની કોઈ જરૂર નથી કે ભાઈ ચલો મને ટીમમાં નથી લીધો અને પછી મને ટીમમાં લીધો છે, કારણ કે આ તો જ્યારે જરૂર પડે ત્યારે ટીમ તમારો ઉપયોગ એ એમાં કરી શકે છે. એટલે એક થોડુંક એ રાખવું પડશે, કારણ કે એક વખતનો પ્રીમિયમ બોલર પ્રીમિયર બોલર, કારણ કે બધી જ મેચો રમનારને વિજય અપાવનારનું. હવે એને અત્યારે ધારો કે એકમાં રમશે, બેમાં નહીં રમે, એકમાં પાછો આવશે, તો it's very difficult to digest that. પણ ટીમની બહાર હોવું એના કરતાં ટીમમાં હોવું એ અગત્યનું છે. જ્યારે તક મળે ત્યારે બેસ્ટ પરફોર્મન્સ આપી શકાય.
બિલકુલ, એક મહત્ત્વની વસ્તુ આપે કહી કે ટીમની બહાર હોવું એના કરતાં ટીમની અંદર હોવું એ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો એ વસ્તુ તો ક્યાંક શુભમન ગિલ માટે લાગુ પડે, એ વસ્તુ ક્યાંક રિંકુ સિંહ માટે કે રિઝર્વ ખેલાડી તરીકે રાખ્યા છે. અને શુભમન ગિલનું ગુજરાત ટાઇટન્સની અંદર અત્યારે આપણે પરફોર્મન્સ જોઈએ તો ખેર કેપ્ટનશીપનો ભાર છે, પરંતુ એક બેટિંગ એક મોટો સ્કોર નથી આવતો એમના બેટથી.
એટલે આપે શરૂઆતમાં કહી કે ઓપનિંગમાં જગ્યા નથી, શું એટલા માટે રિઝર્વમાં છે?
બે વસ્તુ છે. તમારું ફોર્મ એટલું ખતરનાક હોવું જોઈએ કે તમે ભલભલા ફોર્મમાં હોય ટીમમાં, એ માણસને ખસેડીને તમે ટીમમાં એન્ટ્રી કરો. That is called યશસ્વી જયસ્વાલનું ફોર્મ. ગયા વખતે જે રીતે એણે બેટિંગ કરી બધા જ ફોર્મેટમાં, ટેસ્ટ મેચમાં હમણાં રિસન્ટલી જો એમાં પણ સેન્ચુરી, એમાં પણ ધમાલ, best player of the month એમાં પણ એ જ ખેલાડી, તો તમારે પરફોર્મન્સ તો આપવું પડશે. પછી તમે આટલી બધી મેચો ગુજરાત ટાઇટન્સ તરફથી રમ્યા છો, ચલો આઈપીએલ રમો છો તમે અથવા તો ફ્રેન્ચાઇઝીમાં, એ ભૂલી જાઓ, પણ તમે પ્લેયર તો છો ને. You need to give the input. A input તમે આપી શકતા નથી. If if that is happening, then it's very serious. I mean, એટલા માટે શુભમન ગિલનું, why K L Rahul is not there? K L Rahul has not perform, Shubman Gill has not perform. તે છતાં is lucky enough કે રિઝર્વ ખેલાડીમાં એનું એની જગ્યા છે, કદાચ રમવાનું મળી શકે એ એક. પણ તમે આઉટ ઓફ ફોર્મ છો અને યશસ્વી જયસ્વાલ એ ફોર્મમાં છે, અને છેલ્લે શરૂઆતમાં એમ લાગ્યું કે યશસ્વી પણ ફોર્મમાં નથી, પણ ત્યાર પછી એણે સેન્ચુરી મારીને ત્યાર પછી જે રમે છે ફરી is back in form. તો એ તો પરફોર્મન્સની કારણે. અચ્છા, રિંકુ અગેન સેમ સ્ટોરી. એ ગયા વખતે રમ્યા, પાંચ છગ્ગા માર્યા, આ બધું બરાબર છે. આઈપીએલમાં શું થયું તો ક્યાંય કોઈ જગ્યાએ રિંકુ સિંઘનું નામ જોવા નથી મળતું. બે રન, પાંચ રન, દસ રન, પંદર રન. સી, દરેક ટીમને પરફોર્મન્સ તો જોઈએ. તો એના કરતાં શિવ એને જોઈએ કરો, એના કરતાં તમે શિવમ દુબે જેવો માણસ રાખો કે જે તમને બોલિંગમાં ઓપ્શન તરીકે ચાલે અને બેટિંગ પણ કરી શકે ખતરનાક. તો એટલા માટે રિંકુ સિંઘ બી રિઝર્વમાં જતા રહ્યા. અવેશ ખાન છે, એમ તો રિઝર્વમાં ચાર ખેલાડીઓ છે. ખલીલને ખલીલને લેવામાં આવે છે, that is very good કે ખલીલની બહુ સારી આ વખતે દિલ્હીમાંથી બોલિંગ કરી, ભલે એની ટીમ બહુ સારું નથી કરતી, but he has bowled very well. પણ ક્યાંક એ તમારી વાત સાચી છે, જગ્યા પણ નથી અને તમારું એવું ફોર્મ નથી કે જે ફોર્મ યશસ્વી જયસ્વાલને ગબડાઈને તમને ટીમમાં સ્થાન અપાઈ શકે.
બિલકુલ, એક છેલ્લો પ્રશ્ન થાય છે, કાર્યક્રમની સમાપ્તિ કરવી છે, પરંતુ આ પ્રશ્ન ક્યાંક તમામ દર્શક મિત્રો માટે પણ ખૂબ મહત્વનો છે. વર્લ્ડ કપ, આપણે મેન્સ વર્લ્ડ કપની વાત કરીએ, છેલ્લી મેચ આપણે હારી ગયા અનફોર્ચ્યુનેટલી. આપણા હાથમાં કપ હતો ને આપણે આ કપ ગુમાવ્યો છે, પરંતુ ચાન્સીસની એક વાત છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતના કેટલા ચાન્સીસ છે અને વિદેશી ખેલાડીઓ જે ભારતની ધરતી ઉપર આવીને અત્યારે રમી રહ્યા છે એ કેટલા ભારે પડી શકે છે ભારતની ટીમને?
ને આ એક તમારો સવાલ બહુ સાચો છે, કારણ કે આઈપીએલ ચાલે છે, તમે જુઓ બધા ચોગ્ગા છગ્ગા દે ધનાધન, ચારે બાજુ ધમાલ ચાલે છે. એ ધમાલ ખેલાડીઓ જ્યારે આઈપી આઈપીએલ અરે આપણે પોતાના દેશ માટે ટીમમાં આવશે તો ભારતની નબળાઈઓથી પણ વાકેફ છે, ભારતના બેટ્સમેનના પ્લસ પોઈન્ટ પણ એમને ખબર છે. ઓફકોર્સ આપણને પણ એમની ટીમનું એ ખબર પડશે, એવી કે સવાલ નથી. પણ કહેવાનું તાત્પર્ય છે કે જ્યારે તમે એકબીજાને જાણતા હો ત્યારે આઉટ થવાની શક્યતા પણ વધારી વધારી દે છે અને એની મુશ્કેલીઓ પણ અલગ છે. એટલે આઈપીએલની વિપરીત અસર એ ભારતને નડે નહીં આઈપીએલ, એ આપણે જોવાનું રહ્યું. ભારત પાસે કારણો છે આ વર્લ્ડ કપ જીતવાના, કારણ કે ઘણા બધા વખતથી જીત્યા નથી, સારું પરફોર્મન્સ કરીને સેમિફાઇનલ સુધી આવેલા છે અને ક્યાંક નથી આપણે વી ડીડન્ટ ક્લિક. તો ક્યાંક ને ક્યાંક આ વખતે આપણે એવી અપેક્ષા ચોક્કસ રાખીએ કે ભારત જીતે. અને ખાસ કરીને આ વખતે એવા દિગ્ગજ ખેલાડીઓ વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, દિગ્ગજ ખેલાડીઓ ટીમમાં છે, એટલે કોકને ને કોકને એમ કહી શકે કે હા ભાઈ, ચલો, ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ આજે આ દિગ્ગજ ખેલાડી માટે આપણે રમ્યા.
બિલકુલ દર્શક મિત્રો, ભારતના ચાન્સીસ છે. ખેર, ભારત પણ એ વસ્તુ વિદેશી ખેલાડીઓની જે નબળાઈ છે એ ઓળખી જાય અને એ પ્રમાણેની ગેમ આગળ વધે તો ચાન્સીસ તો છે. અને ભારતના જે ખેલાડીઓ અત્યારે આઈપીએલ રમી રહ્યા છે તમામ ફોર્મમાં છે ને એ રીતેનું સિલેક્શન પણ થયું છે. આશા રાખીએ કે જે મેન્સ વર્લ્ડ કપ આપણે નથી જીતી જીતી શક્યા એ આપણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અંદર જીતી, એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ, પરંતુ આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.